નમસ્કાર દોસ્તો, એકના ચાર ગણા રૂપિયા બનાવી દેવાનો દાવો કરનાર તાંત્રિકનું આજે પોલીસ રિમાન્ડ દરમિયાન મોત થયું છે, જેના મોત બાદ અનેક સવાલો છે તે ઉઠ્યા છે. આ તાંત્રિકે પોલીસ પૂછપરછમાં 12 લોકોને મોતને ઘાટ ઉતાર્યા હોવાનું બહાર આવ્યું છે. એ જે રીતે પોતાનો ટાર્ગેટ ગોતતો અને એને મોતને ઘાટ ઉતારતો, પરંતુ એ મોતના પીએમ રિપોર્ટ છે તે હાર્ટ એટેક અથવા તો નેચરલ મોતના આવે એવો કંઈક પ્લાન બનાવતો, એ કઈ રીતે લોકોને પોતાના શકંજામાં ફસાવતો, આ તમામ મુદ્દે પોલીસે માહિતી છે તે આપી છે અને ચોંકાવનારા ખુલાસા પોલીસે કર્યા છે. તો આવો જાણીએ એ તાંત્રિક કોણ છે, ક્યાંનો છે, કઈ રીતે ટાર્ગેટ સેટ કરતો, કઈ રીતે લોકોને મોતને ઘાટ ઉતારતો, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો Namaste Gir અને હું છું દિલીપ મોરી. મૂળ સુરેન્દ્રનગરના વઢવાણનું નામ છે નવલસિંહ ચાવડા. આ નવલસિંહ ચાવડા મતલબ કે મસાણી મેલડીનો ભૂવો અને તે લોકોના દુઃખ દર્દ હરવાનો દાવો કરતો હતો. લોકોની સાથે તે એકના ચાર ગણા રૂપિયા છે તે કરવાનો દાવો કરતો હતો, પરંતુ હાલમાં જ પોલીસે તેની ધરપકડ કરી હતી. તે 10 દિવસના રિમાન્ડ ઉપર હતો, પરંતુ અચાનક તેમનું મોત થયું છે. પરંતુ પોલીસે આ મોત બાદ ખૂબ ચોંકાવનારા ખુલાસા કર્યા. સૌપ્રથમ એ વાત કરી લઈએ કે નવલસિંહને કયા કેસમાં ધરપકડ થઈ છે. દોસ્તો, હાલમાં જ આપણા અમદાવાદની અંદર 1 ડિસેમ્બરના રોજ મમતાપુરા પાસે એક સમાજની વાડી છે, ત્યાં ક્રિકેટની મેચ હતી અને એ ક્રિકેટની મેચ દરમિયાન સાણંદના નવાપરામાં રહેતા એક ચાંગોદર ખાતે એક બિઝનેસમેન છે, ફેક્ટરી ધરાવે છે, જેને કોસ્મેટિક ટ્રેનિંગનું છે તે કામ કરે છે, એ અભિજીતસિંહ રાજપૂત તેના સંબંધીના મારફતે આ અભિજીતસિંહ રાજપૂત છે તેને જાણકારી મળે છે કે મસાણી મેલડીનો ભૂવો છે, જે તાંત્રિક છે નવલસિંહ, તે એકના ચાર ગણા રૂપિયા કરી આપે છે. તો અભિજીતસિંહની આ તાંત્રિક સાથે મુલાકાત થાય છે. તાંત્રિક તેને પૂછે છે કેશ કેટલા પડ્યા છે, કહેવામાં આવે છે કે 5 લાખ, તો કે 15 લાખ રૂપિયા લઈને ક્રિકેટનું સ્ટેડિયમ છે, ત્યાં સમાજની મેચ છે, ત્યાં આવી જાઓ. ત્યાંથી આપણે રૂપિયા લઈને, દાગીના અને રૂપિયા લઈને સનાથળ આવી જવાનું, મતલબ કે સનાથળ વિધિ કરવાની છે. 5 લાખ રૂપિયા રોકડા અને અન્ય દાગીના મળીને કુલ 15 લાખ રૂપિયા લઈને ત્યાં આવવાનું છે અને આપણે એના 4 ગણા રૂપિયા તમને બનાવી દઈશું. પાર્ટી સાથે ડીલ થાય છે, પાર્ટીને આવવાનું હોય છે, મતલબ અભિજીતસિંહને નવલસિંહ ભુવાની પાસે. પરંતુ અભિજીતસિંહના ડ્રાઈવરને કાર ડ્રાઇવિંગ કરતો હોય છે તે જીગર ગોહિલને નવલસિંહ અમીર બનાવી દેવાનું કહે છે. મતલબ કે જે અભિજીતસિંહનો ચાલક હોય છે, કાર ચાલક, એનું નામ જીગર ગોહિલ છે અને તેને ચારો ફેંકવામાં આવે છે. નવલસિંહ તેને કહે છે કે તારાથી કારમાં રૂપિયા ભેગા નહીં થાય, હું કહું એમ કર તો તને ખૂબ પૈસા મળશે, તો પૈસાદાર બની. આ રીતે તેને એગ્રી કરવામાં આવે છે. પરંતુ આ ડ્રાઈવર હોય છે તેનો કોઈ કઝિન બ્રધર હોય છે, તેનું શંકાસ્પદ મોત થયું હોય છે અને તે પણ નવલસિંહની ત્યાં, જેથી તેને શંકા હોય છે. તે જ્યારે આ વિધિ કરવાની હોય છે અભિજીતસિંહની, ત્યારે નવલસિંહ છે ત્યારે ડ્રાઈવરને સમજાવે છે કે તને 25% હિસ્સો આપશું, તારે એક પીણું છે એ અભિજીતસિંહને પીવડાવી દેવાનું છે, વિધિ પૂરીથી પૈસા આપી દે એટલે એને આપણે મોતને ઘાટ ઉતારીને એને દફન કરી દઈશું ને એના પૈસા આપણે લઈ લેવાના છે, જેમાંથી 25% હિસ્સો તારો. આ પ્રકારે ડીલ થાય છે. પરંતુ આ ચાલક છે તે ડ્રાઈવર પોલીસને જાણ કરે છે, જેથી આ લોકોનો જીવ બચે છે. પોલીસ ત્યાં ટાઈમે એન્ટ્રી મારે છે અને નવલસિંહની ધરપકડ કરે છે. તેનો પ્લાન ચોપટ થાય છે. નવલસિંહને કોર્ટમાં હાજર કરે છે. 10 દિવસના રિમાન્ડ કોર્ટ તેને આપે છે પોલીસને અને પોલીસ તપાસ શરૂ કરે છે. પરંતુ નવલસિંહનું અચાનક મોત થાય છે. તેને હોસ્પિટલ ખસેડવામાં આવે છે, જ્યાં ડૉક્ટરો ડેથ જાહેર કરે છે. પરંતુ આ દિવસો દરમિયાન પોલીસે જે પૂછપરછ કરી હતી તેમાં નવલસિંહે ખૂબ ચોંકાવનારા ખુલાસા કર્યા છે. તેણે પોતાના જ પરિવારના અનેક લોકોને મોતને ઘાટ ઉતારી દીધા છે. તેણે 12 વર્ષની અંદર 12 લોકોની હત્યા કરી હોવાનું બહાર આવ્યું છે. ક્યાં ક્યાં હત્યા કરી એ જોઈ લઈએ, કઈ રીતે હત્યા કરી એ પછી વાત કરીએ. એક મર્ડર છે તે અસલાલીમાં કર્યું છે, 3 મર્ડર સુરેન્દ્રનગરમાં કર્યા છે, 3 મર્ડર રાજકોટના પડગરીમાં કર્યા છે, એક મર્ડર અંજારમાં કર્યું છે, એક વાંકાનેરમાં કર્યું છે અને 3 મર્ડર વઢવાણમાં કર્યા છે. આ તાંત્રિક મૂળ વઢવાણનો છે. એવું જાણવા મળ્યું કે વઢવાણની અંદર તેણે પોતાના જ પરિવારના દાદી, કાકી અને અન્ય એક વ્યક્તિને મોતને ઘાટ ઉતારી દીધા છે. તો આમ 12 મોતને ઘાટ 12 લોકોનું ઉતાર્યા છે. કઈ રીતે મોતને અંજામ આપતો એ આપને આવ્યા મુજબ.
સોડિયમ નાઇટ્રેટ છે તેને પાણીમાં અથવા તો દારૂમાં એ મિલાવી દેતો હતો. જે વ્યક્તિને વિધિ કરવા તેની પાસે આવે છે એકના 4 ગણા રૂપિયા લઈને, તો એ પૈસા છે ત્યાં મૂકવામાં આવતા હતા. ત્યારબાદ તેને પ્રસાદી રૂપે પાણી આપવામાં આવતું અથવા દારૂ આપવામાં આવતો અથવા તો અન્ય કોઈ રીતે તેને આ પ્રવાહી પાવામાં આવતું સોડિયમ નાઇટ્રેટ, જે પીધા બાદ એ વ્યક્તિની 20 મિનિટની અંદર, 20થી અડધી કલાકની અંદર એનું મોત નીપજી જતું, એ બેભાન થઈ જતો અને એને હાર્ટ એટેક આવી જતો, મતલબ એનું મોત થઈ જતું. તો કંઈક આ રીતે 12 લોકો સાથે તેણે આવું કર્યું હતું. જે લોકો એકના 4 ગણા રૂપિયા કરવા આવે તેના રૂપિયા તે લઈ લેતો હતો અને તેને આ સોડિયમ નાઇટ્રેટ છે તે દારૂની અંદર અથવા તો પાણીની અંદર તેને પાઈ દેતો હતો, જેથી કરીને આ તમામ લોકોના મોત થયા છે અત્યાર સુધીમાં. અને આ મોતનું જ્યારે પીએમ થાય છે ત્યારે સોડિયમ નાઇટ્રેટથી મોત થયું હોય તે લોકોને પીએમ રિપોર્ટમાં કશું આવતું નહીં, જેથી કરીને આ શાતિર દિમાગ તાંત્રિક છે તે એક પછી એક મોતને અંજામ આપતો રહ્યો. પરંતુ આખરે પોલીસે તેને દબોચ્યો. દબોચ્યા બાદ તે રિમાન્ડ ઉપર હતો અને તેનું મોત થયું છે. આજના સમયની અંદર પણ આધુનિક યુગ, વૈજ્ઞાનિક યુગ છે, છતાં પણ અંધશ્રદ્ધા, મતલબ કે હજુ પણ અનેક લોકો એવા છે, હજારો લાખો લોકો એવા છે જે અંધશ્રદ્ધામાં ડૂબેલા જોવા મળે છે. અને આવા જે તાંત્રિકો છે તે લોકોને લૂંટી તો રહ્યા છે, પરંતુ મોતને ઘાટ પણ ઉતારી રહ્યા છે. લોકોને લૂંટી તો રહ્યા છે, પરંતુ મોતને ઘાટ પણ ઉતારી રહ્યા છે. દોસ્તો, અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવાનો નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો હતો. આ સમગ્ર માહિતી છે તે અમે ડિજિટલ ભાસ્કર એપની માહિતીના આધારે આ વિડીયો તૈયાર કરવામાં આવ્યો છે. હેતુ માત્ર ને માત્ર આપને સચેત અને જાગૃત કરવાનો છે. ફરી મળીશું નવી Crime kahani સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.